સુરતના કામરેજના નવા ગામ પાસે માતેલા સાંઢની જેમ આવેલા ટ્રકે વાહનોને અડફેટે લીધા હતા. નવા ગામ બ્રિજ ઉપર એક પિકઅપ બોલેરો પલટી મારી ગયો હતો, જેને સીધો કરવા તેમજ ટ્રાફિક હળવો કરવા સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ પહોંચી હતી. ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ કામ કરી રહી હતી તે દરમિયાન પૂર ઝડપે ટ્રક આવી હતી, જેણે ટ્રાફિક પોલીસ વાન, એનએચએઆઈની બોલેરો, અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરો અને ટ્રેલરને અડફેટે લીધા હતા. ટ્રકે બે પોલીસ કર્મચારી સહિત કુલ ચાર લોકોને અડફેટે લીધા હતા. સમગ્ર ઘટનામાં ગંભીર ઇજાઓના કારણે અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરો ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે બે ઇજાગ્રસ્ત પોલીસ કર્મીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી સ્થળ પર વાહન મૂકી ટ્રક ચાલક ભાગી ગયો હતો. હાલ સમગ્ર ઘટનાને લઈ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.